નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતમાં ચોમાસું સિઝનમાં જે પાકનું સૌથી વધુ વાવેતર થાય છે એ પાકની વાત આજે આપણે કરવાની છે. આજે આપણે કપાસની વાત કરવાની છે. મિત્રો, કપાસના પાકમાં એક એવી સમસ્યા છે કે જો એ સમસ્યાના નિયંત્રણ માટે આપણે સમયસર પગલાં ન ભરીએ તો ઉત્પાદનમાં ત્રીસ ટકા સુધી ઘટાડો થઈ શકે છે. અને આ જે સમસ્યા છે મિત્રો, એ વણ નોતર્યા મહેમાનોના કારણે થતી હોય છે. વણ નોતર્યા મહેમાનો એટલે કે જેમને આપણે આમંત્રણ નથી આપ્યું, જેમને આપણે બોલાવ્યા નથી, છતાં એ આપણા ખેતરમાં આવી જાય છે ને આપણા પાકને નુકસાન પહોંચાડે છે. અને આનંદની વાત મિત્રો હવે એ છે કે આ જે વણ નોતર્યા મહેમાનોની સમસ્યા છે એ સમસ્યાના નિવારણ માટે આપણા ભારત દેશની સો વર્ષથી પણ જૂની કંપનીએ એક ખાસ ટેકનોલોજી વિકસિત કરી છે. તો આ ટેકનોલોજી શું છે અને કેવી રીતે એનાથી ખેડૂતોને ફાયદો થશે એ મુદ્દાને વિગતવાર સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, કપાસના પાકની એક મુખ્ય લાક્ષણિકતા એ હોય છે કે એમાં બે છોડની જે લાઈન હોય એ લાઈન એટલે કે હાળ વચ્ચેનું જે અંતર છે એ વધારે હોય છે. તમને મારી પાછળ જે ખેતર જોવા મળી રહ્યું છે એમાં કપાસની બે લાઈન વચ્ચેનું અંતર ચોપન ઇંચ જેટલું છે. જ્યારે બીજા અન્ય પાકોની આપણે વાત કરીએ તો એના પ્રમાણમાં ખૂબ જ ઓછું અંતર બે લાઈન વચ્ચે હોય છે. આના કારણે બે લાઈન વચ્ચેનું અંતર વધુ હોવાના કારણે, વચ્ચે વધારે જગ્યા હોવાના કારણે મેં જે વણ નોતર્યા મહેમાનોની વાત કરી છે તેઓને મોકળું મેદાન મળી જાય છે. કપાસના પાકની બીજી લાક્ષણિકતા એ છે કે શરૂઆતના તબક્કામાં એનો જે વેજીટેટિવ ગ્રોથ હોય એ ધીમો હોય છે, એટલે છોડનો જે વિકાસ છે એ ધીમી ગતિએ થતો હોય છે. તો આ પરિબળના કારણે પણ આ વણ નોતર્યા જે મહેમાનો છે એ આપણને વધારે પ્રમાણમાં નુકસાન પહોંચાડી શકે છે. અને સૌથી ચિંતાજનક બાબત એ છે મિત્રો કે જે આપણે ખાતર, પિયત અને બીજા જે પોષક તત્વો જે આપણા કપાસના પાકને આપીએ છીએ એમાં પણ આ વણ નોતર્યા મહેમાનો ભાગ પડાવે છે. એટલે આપણા કપાસના છોડના ભાગનું ખાતર કે પાણી આ વણ નોતર્યા મહેમાનો વાપરી નાખે છે અને એની સીધી અસર આપણા કપાસના પાકના વિકાસ અને ઉત્પાદન ઉપર થાય છે. તો તમને ખ્યાલ આવી જ ગયો છે કે આ વણ નોતર્યા મહેમાન એટલે આપણા કપાસના પાકમાં જોવા મળતા નીંદણ. તો મિત્રો, કપાસના પાકમાં જે નીંદણની સમસ્યા છે એ સમસ્યાના નિવારણ માટે ગોદરેજ એગ્રોવેટ દ્વારા વર્ષોના સંશોધન બાદ Pyna ટેકનોલોજી એક રીતે વિકસિત કરવામાં આવી છે અને Pyna ટેકનોલોજી દ્વારા નિર્મિત હિટવીડ મેક્સના ઉપયોગથી આપણે કપાસના પાકમાં તમામ પ્રકારના નીંદણ એટલે કે ટૂંકા પાનવાળા અને લાંબા પાનવાળા તમામ પ્રકારના નીંદણનું ઝડપી અને લાંબા ગાળા માટે નિયંત્રણ મેળવી શકીએ છીએ. જ્યારે કપાસના પાકમાં જે નિંદણ છે એ બે કે ત્રણ પાંદડાના થાય ત્યારે આપણે હિટવીડ મેક્સનો છંટકાવ કરવાનો છે. કેટલો છંટકાવ કરવાનો છે? તો પ્રતિ એકર ચારસો પચાસ મિલી પ્રમાણે હિટવીડ મેક્સનો છંટકાવ કરવાનો છે. અને એક વખત છંટકાવ કર્યા બાદ આપણને પચીસથી ત્રીસ દિવસ સુધી કપાસના પાકમાં નિંદણ સામે નિયંત્રણ જે છે એ મળી શકે છે. અને હિટવીડ મેક્સની સૌથી જે મુખ્ય ખાસિયત છે એ છે કે આ નિંદણ ઉપર તો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ આક્રમક રીતે અને ખૂબ જ લાંબા ગાળા માટે અસર કરે છે, પણ કપાસના પાક ઉપર એની જરા પણ અસર જે છે, જરા પણ આડઅસર જે છે એ થતી નથી. તો મેં તમને પહેલાં જણાવ્યું એમ કે હિટવીડ મેક્સ Pyna ટેકનોલોજી જે છે એના દ્વારા નિર્મિત છે. અને આનંદની વાત એ છે મિત્રો કે બજારમાં જે બીજા નીંદણનાશકો મળી રહ્યા છે એમાંથી પણ ઘણા નીંદણનાશકો હવે Pyna ટેકનોલોજીથી સજ્જ થયા છે. તો તમે જ્યારે પણ નીંદણનાશકની ખરીદી કરો તો એની ઉપર પાયનાનો પીળા કલરનો લોગો છે એ ચોક્કસથી ચકાસો. અને હંમેશા મિત્રો Pyna ટેકનોલોજીથી સજ્જ હોય એ પ્રકારના નીંદણનાશક જે છે એ ખરીદવાનો જ આગ્રહ રાખો. તો મિત્રો કપાસના પાક અંગે અને નિંદણ નિયંત્રણના પગલાં અંગે, નીંદણની સમસ્યા અંગે અને આ નવી ટેકનોલોજી અંગે તમારા કોઈ અભિપ્રાય હોય, કોઈ પ્રશ્નો હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.